Laksh News, એક નજર, એક લક્ષ્ય.
આયુષ વિભાગ દ્વારા ધ્રાંગધ્રા આયુર્વેદ હોસ્પિટલ ખાતે સિનિયર સિટીઝન દિવસ નિમિત્તે આયુર્વેદ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ધ્રાંગધ્રા આયુર્વેદ હોસ્પિટલ ખાતે વૃદ્ધાવસ્થા જન્ય રોગ નિદાન કેમ્પનું આયોજન. વૈદ્ય દ્વારા આયુર્વેદનું મહત્વ તેમજ વૃદ્ધાવસ્થા જન્ય રોગોનું નિદાન વિશે આપવામાં આવી માહિતી. નિદાન કેમ્પમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝને લીધો લાભ. બીપી, ડાયાબિટીસ, કબજિયાત જેવા રોગોના દર્દીઓએ કેમ્પમાં લીધો લાભ. આજે વર્લ્ડ સિનિયર સિટીઝન નાગરિક દિવસ છે, જેની ઉજવણી રાજ્યમાં અલગ અલગ રીતે કરવામાં આવી હતી. આયુષ વિભાગ દ્વારા ધ્રાંગધ્રા આયુર્વેદ હોસ્પિટલ ખાતે વૃદ્ધાવસ્થા જન્ય રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે આયુર્વેદમાં બધા રોગો દૂર કરવા માટેની દવા છે અને આયુર્વેદ દવા થકી કોઈ આડઅસર પણ થતી નથી. ત્યારે મોટી ઉંમરના લોકોને કોઈ રોગ કે અન્ય તકલીફ હોય તો તેને આયુર્વેદ દવા થકી તેને સારવાર મળે તેમજ આ ઉંમરના લોકો પોતાનું સ્વાસ્થ્ય કેવી રીતે સારું રાખી શકે તે માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બીપી, ડાયાબિટીસ, પગની તકલીફ, ઘૂંટણના દુખાવા, અનિદ્રા, કબજિયાત જેવી અન્ય કોઈ બીમારી સામે કેવી રીતે સજાગ રહેવું તે માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નિદાન કેમ્પમાં આયુર્વેદનું શું મહત્વ છે તેમજ તે દવાની કોઈ આડઅસર થતી નથી તે માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નિદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો પોતાના સ્વાસ્થ્યનું ચેકઅપ કરાવ્યું હતું. સૌથી મોટી ઉંમર કેવી રીતે આપણા શરીરને બીમારીથી સાવચેતી રાખી શકો તેમજ કયા ખોરાક લઈ શકો અને કેવી રીતે તેનું પાચન કરવું તે માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વૈદ કોમલ છે. સરકારી આયુર્વેદ હોસ્પિટલ ધ્રાંગધ્રા ખાતે હું વૈદ પંચકર્મ તરીકેની ફરજ બજાવું છું. આજે 21મી ઓગસ્ટનો દિવસ એ વર્લ્ડ સિનિયર સિટીઝન ડે તરીકે ઉજવવા જઈ રહ્યો છે અને આજના દિવસે અમો પણ અહીં હોસ્પિટલમાં આ ઉજવણી કરી રહ્યા છીએ અને 60 વર્ષથી ઉપરના જે સિનિયર સિટીઝન્સ છે તેના માટે વિવિધ પ્રકારની જે બીમારીઓ, તકલીફો કે રોગ છે એના વિશેની એમને માહિતગાર કરવામાં આવ્યા અને એ લોકોને અલગ અલગ પ્રકારની દવાઓ આપવામાં આવી, અલગ અલગ રીતે યોગાસન વગેરે શીખવવામાં આવ્યા, તેમનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું અને ડાયાબિટીસ, બીપી વગેરે જે એમના તકલીફો માટેનું એમનું અલગ અલગ રીતે પરીક્ષણ કરવામાં આવ્યું, તે મુજબ દવાઓ આપવામાં આવી અને સાથે સાથે વેલનેસ સેન્ટર તરફથી, એટલે કે જે વૃદ્ધો છે એને કોઈ તકલીફ નથી પણ ભવિષ્યમાં પણ કોઈ તકલીફ ન થાય એના માટે દિનચર્યા, ઋતુચર્યા વગેરે વિશેની માહિતી આપવામાં આવી અને ખૂબ બહોળા પ્રમાણમાં લોકોએ લાભ લીધેલો છે અને હવે પછી પણ આગળના સમય દરમિયાન પણ આ દર્દીઓ છે અમારી હોસ્પિટલ ખાતે જોડાયેલા રહેશે અને તેમને જરૂરિયાત મુજબ વિવિધ પ્રકારની સારવાર અત્રેથી આપવામાં આવશે. જય હિન્દ.
હાલો, મારું નામ અશોકભાઈ છે અને હું સિનિયર સિટીઝન છું, ધ્રાંગધ્રાનો રહેવાસી છું. અહીંયા સરકારી આયુર્વેદિક હોસ્પિટલમાં આવા સિનિયર સિટીઝન કેમ્પ છે, એનો હું લાભ લેવા માટે આવ્યો છું અને બહોળી સંખ્યામાં લોકો હાજર છે અને કામ સારું છે. મેં બીપી, ડાયાબિટીસ વગેરે વગેરે ચેક કરાવ્યું અને મને ડૉક્ટર દ્વારા સલાહ બધી આપવામાં આવી અને સમજાવવામાં આવ્યા કે તમારે શું કરવું, શું ન કરવું, એની બધી સલાહ આપી અને કામકાજ સારું છે અને લાભ લેવા જેવો છે. તો દરેક સિનિયર સિટીઝને લાભ લેવો અને આ આયુર્વેદિક દવા બહુ સારી છે અને એનો ઉપયોગ કરવાથી બહુ સરસ રિઝલ્ટ આવે છે, તો માટે એનો ઉપયોગ કરવો. હા.
વ્યાસ પ્રફુલભાઈ એમ, બરાબર. અમે આજે અહીંયા આયુર્વેદિક દવાખાને કેમ્પ છે સિનિયર સિટીઝનનો, એમાં અમે આવ્યા છીએ, બરાબર. એટલે એમાં અહીંયા યોગ, દવા કે જે બીપી, ડાયાબિટીસ બધું અમારું ચેક કરેલ છે. અને એ સિનિયર સિટીઝનોને આ કરવા જેવું છે અને સારું છે એમ ભવિષ્ય માટે. બીજું શું?